આખી દુનિયા ફરી લ્યો સાહેબ, આટલી સસ્તી તાલપત્રી ક્યાંય જોવા નહીં મળે. ફેક્ટરીની પડતર કિંમત કરતા સસ્તા ભાવમાં આપી દેવાની છે. અત્યારે આપણે ભારતની મોટામાં મોટી તાલપત્રી બનાવનાર તથા આઈએસઆઈ અને આઈએસઓ માર્ક ધરાવતી કંપની એટલે કે અતુલ્ય પોલીબેગ પ્રાઇવેટ લિમિટેડમાં પહોંચી ગયા છીએ. અહીંયા દરેક પ્રકારની તાલપત્રી તથા પીપી બેગ બનાવીને દેશ વિદેશોમાં એક્સપોર્ટ કરવામાં આવે છે. પરંતુ આખા વર્ષ દરમિયાન એક્સપોર્ટ કરતી વખતે વધઘટની તાલપત્રી, કટપીસ અને નોર્મલ ડેમેજ તાલપત્રી હોય એ બધી તાલપત્રી અત્યારે એક સાથે ફેક્ટરીની પડતર કિંમત કરતાં પણ સાવ ઓછા ભાવમાં આપી દેવાની છે. તમારે કોઈ પણ સિટીમાં મોટી મોટી ફેક્ટરી હોય, ટ્રાન્સપોર્ટનો બિઝનેસ હોય, કન્સ્ટ્રક્શનના કામ ચાલતા હોય, ખાસ કરીને ખેડૂતોને વરસાદની સિઝનમાં ગાયના ઘાસચારાને ઢાંકવા માટે, ખેતી ઉપયોગ માટે તાલપત્રી મોટે મોટી જેવડી સાઇઝમાં જોઈ એવડી તાલપત્રી તમને અત્યારે અહીંયા સસ્તા ભાવમાં મળી રહેશે. ખાસ કરીને સરકાર માન્ય ખેડૂતોને સબસિડી મળવા પાત્ર તાલપત્રી ડીલરોને પણ અહીંયાથી મળી રહેશે. અને અહીંયા તો દરરોજના ખટારા મોઢે માલ સપ્લાય કરવામાં આવે છે. તમારે મોટા મોટા ટ્રાન્સપોર્ટના કે કોઈ પણ બિઝનેસ હોય અને ક્વોન્ટિટીમાં ઓર્ડર આપશો તો પણ તમને તમારી બ્રાન્ડમાં જેવડી જોઈએ એવડી સાઇઝમાં તાલપત્રી રિઝનેબલ ભાવમાં અહીંયાથી કસ્ટમાઇઝ કરીને આપવામાં આવશે. અને તમે જો બહાર ગામ રહેતા હોય તો તમારે અહીંયા આવવાની પણ જરૂર નથી, તમને તો ટ્રાન્સપોર્ટ દ્વારા તમારા શહેરમાં મોકલી આપવામાં આવશે. મારા વાલીડાઓ, પહોંચી જજો વહેલી તકે.